Sabarkantha જિલ્લામાં માર્ગ અને મકાન વિભાગના અધિકારીઓએ જાણે બુદ્ધિનું દેવાળું ફૂંક્યું હોય તેવી સ્થિતિ છે. સાબરમતી નદી પરનો સાબરકાંઠા અને મહેસાણાને જોડતો બ્રિજ હોય કે પછી હિંમતનગરના દેરોલ પાસેનો બ્રિજ, મોટા ભાગના બ્રિજ જર્જરિત હાલતમાં છે. ઠેર ઠેર પુલ તૂટી ગયા છે અથવા તો ઘણી જગ્યાએ અમુક ભાગ લટકી રહ્યો છે, સળિયા પણ દેખાઈ રહ્યા છે. ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ મોડા મોડા જાગેલી સરકાર પોતાની ભૂલો છુપાવવા માટે હાસ્યાસ્પદ પ્રયાસોમાં લાગી છે. દેરોલ બ્રિજ પર દેખાતા સળિયા ઢાંકવા માટે માત્ર સિમેન્ટ લગાવાયો છે અને બ્રિજ નવો દેખાય તે માટે સફેદ કલર લગાવવાની કામગીરી પણ શરૂ કરાઈ. શું સફેદ કલર લગાવી દેવાથી પુલ મજબૂત બની જશે? શું માત્ર સળિયા પર સિમેન્ટ લગાવવાથી બધું જ સલામત થઈ જશે? વાસ્તવિકતા એ છે કે આ જર્જરિત પુલ પરથી વાહનો પસાર થતાં જ પુલ વાઇબ્રેટ થઈ રહ્યો છે, જેના કારણે વાહન ચાલકોમાં પણ ભયનો માહોલ છે. જીવના જોખમે લોકો આ બ્રિજ પસાર કરી રહ્યા છે. 60 વર્ષ જૂના બ્રિજ પર કલર કરવો કેટલો યોગ્ય? ગંભીરા બ્રિજ જેવી ઘટના બાદ પણ સરકારી તંત્રની આ લાપરવાહી સામે લોકોનો રોષ છે. શું સરકારી તંત્ર ગંભીરા બ્રિજ જેવી વધુ એક દુર્ઘટનાની રાહ જોઈ રહ્યું છે કે પછી માર્ગ અને મકાન વિભાગ માત્ર પોતાની બેદરકારી છુપાવવા લીપાપોથી કરી રહ્યું છે?
મહેસાણા હાઈવેને જોડતો સાબરમતી નદી ઉપર આવેલો પુલ અત્યારે ગંભીર હાલતમાં છે અને એનું સમારકામ ચાલી રહ્યું છે અને સિમેન્ટના કલર લગાવી રહ્યા છે, પણ એ પુલ નવો બનાવવાની જરૂર છે.
ની હાલત એકદમ ગંભીર છે. બ્રિજ ઉપર નીકળે તો બહુ બીક લાગે છે અને બ્રિજ જોખમકારક છે. અને અહીંયા પ્રવાસીઓનો ઘસારો વધારે, તિરુપતિ ઋષિઓ પાર્ક છે, અવર જવર વધી રહેલી છે, રેતીની ખનન વધારે ચાલે છે. અહીંયા ઓવરલોડ ગાડીઓ રાત દિવસ દોડે છે અને મારે વિજાપુર હિંમતનગર જવા માટે બહુ બીક લાગે છે.